માંડવી તાલુકા મથકના કેટલાક ગામોમાં દીપડાઓના રહેણાંક વિસ્તારમાં આંટાફેરા વધવાની સાથે દીપડાઓના માણસો પર હુમલાઓની સંખ્યામાં પણ વધારો થયો છે. આ સમગ્ર ઘટના સામાન્ય બની ગઈ છે. માંડવીના કાછિયાબોરી ગામે વહેલી સવારે દીપડો મરઘાનો શિકાર કરવા દોડતા આધેડના ઘરમાં ઘૂસી ગયો હતો. બાદ આધેડને જોતા જ દીપડાએ હુમલો કર્યો હતો. આ બનાવમાં આધેડના માથે તથા જમણા હાથમાં ઈજાઓ પહોંચી હતી, જેથી લોહી લુહાણ થતા પ્રાથમિક સારવાર માટે માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. માંડવી કીમ રોડ પર આવેલ કાછિયાબોરી ગામે રહેતા નિમેશભાઈ બાબુભાઈ હળપતિ સોમવારે વહેલી સવારે જાગી જતા પાછળનો દરવાજો ખુલ્લો રાખ્યો હતો. દરમિયાન દીપડો મરઘાની પાછળ પાછળ દોડતા દોડતા ઘરમાં ઘૂસી ગયો હતો. તે વેળા આધેડને જોતા દીપડાએ તેમના પર પણ હુમલો કરી દીધો હતો. આ બનાવમાં આધેડને જમણા હાથ તથા માથાના ભાગે ઈજા થતા પ્રાથમિક સારવાર માટે માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. બાદ તેમને સીટી સ્કેન માટે સરદાર બારડોલી ખાતે રિફર કરાયા હતા. આ બાબતની જાણ માંડવી વન વિભાગના અધિકારીઓને થતાં તાત્કાલિક વન વિભાગે 20 કર્મચારીઓની ટીમ સ્થળ પર પહોંચી હતી, જ્યાં ગામના અવરજવર થતા રસ્તા પર પાંચ મારણ સાથે પાંજરા ગોઠવી દીપડાને પકડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.